નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનના ખૈબર પખ્તુનવાના બાજોર જિલ્લાના સૌથી મોટા વ્યાપારી બજાર ઇનાયત કલાઈમાં સેનાના વાહન પર ભયાનક હુમલો થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. આ ઘટનામાં વાહનમાં મુસાફરી કરી રહેલા 10થી વધુ પાકિસ્તાની સેનાના સૈનિકો માર્યા ગયા હોવાના અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના રિપોર્ટ છે. ઘટના બાદ બજારમાં હોબાળો મચી ગયો હતો. આતંકવાદ પર નજર રાખતી સંસ્થાઓના ડેટા મુજબ 2025માં પાકિસ્તાનમાં આતંકવાદી હુમલામાં નોંધપાત્ર વધારો થયો છે. મુખ્ય હુમલાઓ આતંકવાદી સંગઠનો જેવા કે તહરીકે તાલિબાન પાકિસ્તાન અને બલુચ લિબરેશન આર્મી દ્વારા કરવામાં આવ્યા છે. આ હુમલાઓમાં સુરક્ષા દળો, પોલીસ કર્મીઓ અને ચીની નાગરિકોને નિશાન બનાવવામાં આવ્યા છે. આ પહેલા જૂનમાં ઉત્તર વજીરિસ્તાનમાં મીર અલી વિસ્તારમાં થયેલા એક આત્મઘાતી હુમલામાં 13થી 16 પાકિસ્તાની સૈનિકોના મોત થયા હતા. આ હુમલાની જવાબદારી હાફિઝ ગુલ બહાદુર જૂથે લીધી હતી. ઓગસ્ટમાં બલુચિસ્તાનમાં આતંકવાદીઓ સાથે થયેલી અથડામણમાં 9 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હતા. આ હુમલામાં એક પોલીસ સ્ટેશન અને સરહદી દળના સંકુલને ઉડાવી દીધું હતું.